નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો 26 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો વાર છે ગુરુવારના રોજ. આજે ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં આ બ્લોક નંબર 5માં છેલ્લો બ્લોક છે. આ બ્લોક લઈને ટ્રાન્સપોર્ટ નગરમાં મિત્રો હરાજી જશે ને મિત્રો તમે જોઈ શકો છો ત્યાંથી હરાજીનો ટાઈમ થઈ ગયો છે. જો બધા વેપારી આવી ગયા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મરચામાં સારા માલમાં લેવાલી ધીમે ધીમે વધી રહી છે મિત્રો. સારા માલની માંગ વધી રહી છે ધીરે ધીરે ધીરે, એટલે સારા માલમાં બજારે સારું થતું જાય છે. તો ચાલો આજે કેવા રહે છે મરચાના બજાર ભાવ રૂબરૂ જઈને જાણી લઈએ. તો ચાલો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે.
50, 11, 50, 12, 50, 13, 50, 14, 50, 14, 50, 15, 50, 16, 50, 17, 16, 50. સારું હે હવે. 16 એકમાં ભારત.
1601 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે ને હવાવાળું મરચું છે અને આમાં ફોરવર્ડ એ મિક્સમાં છે.
હા, કલર વાળો સુપર.
1550, 1550, 1650, 1650, 1700, 1750,
9.
9, 1750, 1701, 1800, 1800 બેમાં.
અલેક બારી.
1751, 1751 રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું છે. આમાં ફોરવર્ડ જોવા મળી રહ્યું છે, મિક્સમાં ફોરવર્ડ છે. આની અંદરમાં તમે જોઈ શકો છો આ ટાઈપનો ફોરવર્ડ છે અને સૂકો માલ છે, સૂકો માલ છે.
સાવન.
2401 રૂપિયાનો ભાવ થયો છે. 2401 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં છે, માલમાં કાંઈ ન ઘટે. 2401 રૂપિયામાં વેચાણું છે. સુપર કલર ક્વોલિટી અને સેજ હવા છે, માઇનોર હવાઈ છે, હવા આ ટાઈપની હવાઈ છે, કલર સારો.
સાવન. એ નંબર હું કીધો?
2301 રૂપિયાનો ભાવ થયો છે. 2301 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 2301 રૂપિયાનો, 2300 ને 2300 ને
હા, વ્યવહારે જલસા કર. હું પેન્ડિંગ નહીં કરું ભાઈ, હું પેન્ડિંગ નહીં કરું.
2700, 2750, 28, 2800, હાથ ભરી 2800.
2801 રૂપિયાનો ભાવ થયો છે. 2801 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલર સાનિયામાં છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. 2801 રૂપિયામાં વેચાણો છે. સુપર કલરમાં સૂકો માલ છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ કલરવાળો માલ છે. 2601 રૂપિયાનો ભાવ છે. આમાં માયનો રવા જોવા મળી રહી છે. તમે જોઈ શકો, માયનો રવા જોવા મળી રહી છે આમાં.